Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હો તો આજે જ બટન દબાવો અને લાઇક શેર કરો. શ્રી કોટડા જડોદર મોમાઈ ગ્રુપ આયોજિત મોરાગઢ સાયકલ યાત્રા પ્રસ્થાન ઓગણત્રીસ બાર ભાગ્યા બે હજાર ચોવીસ સતત ત્રીજી વખત કોટડા જડોદર રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાન મિત્રો દ્વારા અવિરત રીતે ત્રીજી સાયકલ યાત્રા મોરાગઢ મોમાઈ માતાજી નામ મંદિર ખાતે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે અને રાજપૂત ક્ષત્રિય સમાજમાં નવા વર્ષની ઉજવણી પોતાની જગતજનની માંગ જગદંબાના ચરણમાં માથું નમાવી શરૂઆત કરવામાં આવે એવી શીખ અને સંસ્કાર સમાજમાં આપવા માટેનું આ સાયકલ યાત્રાનું આયોજન સતત ત્રીજા વર્ષે કરવામાં આવી રહ્યું છે. ત્યારે યુવાનોમાં એક થનગનાટ અને પોતાના આત્માના કલ્યાણ અર્થે અને રાજપૂત ક્ષત્રિય સમાજના સંસ્કારોના દર્શન માટે આ યાત્રા ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અતિ આધુનિક આ યંત્રવત યુગમાં આજે યુવાન રાતના મોડે મોડે સુધી જાગી અને થર્ટી ફર્સ્ટ જે ઉજવે છે એ ન ઉજવે અને પોતાના સમાજની જે પરંપરા છે અને સનાતન ધર્મને ટકાવવાની જે પવિત્ર ભાવના છે તે બધાના હૃદયમાં એ પવિત્ર ભાવનાની જ્યોત પ્રજ્વલિત રહે એના માટેનું આ મંગલ કાર્ય છે. તો તેમની એ આ સાયકલ યાત્રાને અને તેનામાં જનાર યાત્રિકોને સમસ્ત સનાતન ધર્મ સમાજ વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને માતાજીને પ્રાર્થના પણ કરીએ કે તેઓ ત્યાં આવે તો તેનામાં તેના પરિવારનું, તેના કુળનું અને તેમના સમાજનું તેમ જ સમસ્ત ગામનું કલ્યાણ થાય. જાજુ ન કહેતા એટલું જ કહીશ કે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાય આ સકળ વિશ્વનું, બસ એવી ભાવના રહ્યા કરે. ફરી એકવાર તમામ યુવાન મિત્રોને સાયકલ યાત્રા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાયકલ યાત્રિકોના શાયકના ભાગરૂપે સેવા આપવા મુંબઈથી ઇન્દ્રસિંહ જાડેજા આ યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં સૌથી વડીલ એવા જેઠુભા પ્રાગજી જાડેજા પણ યાત્રિકોને રસોઈ કે પછી નાસ્તો બનાવવા માટે પોતાની સેવાઓ આપવા માટે આ સંઘમાં જોડાયા હતા. ગુલાબસિંહ જાડેજા, જિગ્નેશ દાવડા અને યુવાનસિંહ જાડેજા તેમજ ક્ષત્રિય સમાજના યુવા પ્રમુખ શ્રી દીપસંગજી પાચુંભા જાડેજાના નેજા હેઠળ આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ભીખુભા જાડેજા, જીતુભા જાડેજા, ભગુભા જાડેજા અને વિક્રમસિંહ જાડેજા દ્વારા સમસ્ત યાત્રાનું પથદર્શક અને સંચાલન કરવામાં આવ્યું હતું. એવા જ એક મોમાઈ માના ઉપાસક અજયસિંહ જાડેજા જેઓ ભુજથી આવી અને આ યાત્રામાં જોડાયા હતા. અંબાલાલભાઈ લોચા ત્રણે ત્રણ યાત્રામાં જેમનું યોગદાન અને સેવા માટે પણ સમર્પિત એવા ખેતુભા જાડેજા પર સાથે જોડાયા હતા. ગોસ્વામી સમાજ તેમજ દલિત સમાજ તેમજ ઠક્કર સમાજ, બ્રહ્મ સમાજ એમ સૌ સાથે મળીને એક પચાસથી બાવન ગેણનો સમૂહ આ યાત્રામાં સંમેલિત થઈ સાચા અર્થમાં ધર્મ કાજે વિહાર જરૂરી છે એ સૂત્રને સાથે લઈ અને ચાલ્યા હતા એવું સમાજના વડીલ એવા ગાભુભા પ્રાગજી જાડેજા જણાવ્યું હતું. ગામના બાવાજી હોવાના નાતે અનિલગીરી ગોસ્વામીએ તેમને આશીર્વાદ પાઠવ્યા હતા.
હું હેતુ તો એટલું જ છે, બસ માના આશીર્વાદ રહે અમારા ઉપર કાયમ રહે. આ જમાનામાં થર્ટી ફર્સ્ટ મનાવવા માટે લોકો શું ને શું કરી રહ્યા છે, પાર્ટીઓ મનાવી રહ્યા છે. અમારો ફક્ત ને ફક્ત એક જ નિર્ણય છે, અમારો જે યુવા ગ્રુપ છે, આવનારી પેઢી છે, ફક્ત ને ફક્ત પોતાની કુળદેવીને ન ભૂલે, તેને કાયમ યાદ રાખે, તે માટે પાછલા ત્રણ વર્ષથી અમે સખત મહેનત કરીએ છીએ. અમારા એમાં પ્રમુખ સાહેબ પણ મહેનત કરે છે, સાથે યુવા ટીમ પૂરી મહેનત કરે છે. એનો હેતુ ફક્ત એટલો જ છે કે આ ટીમને એકદમ યોગ્ય માર્ગદર્શન રહે, ખૂબ આગળ વધે. પાછલા સમજી લો ને પહેલા વર્ષે અમે સાતથી દસ જણા હતા, અને પછી ગયા વર્ષે કંઈક ચૌદ પંદર જણા થયા, આ વર્ષે પૂરા એકાવન જણા છે. એ ખરેખર માતાજીને કૃપા કહેવાય કે આમ એક ને એક ભાઈઓ જોડાવતા જઈ ને માતાજીના બસ એટલા જ આશીર્વાદ છે કે આવો ને આવો પ્રેમ અમને આપતા રહે ને એવા ને એવા આશીર્વાદ આપે.
જય માતાજી.